જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું છાયાની વાનગીઓમાં. પાણીપુરી સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય. તો આજે હું તમારા માટે લઈને આવી છું પાણીપુરીના ચટપટા પાણીની અને મસાલાની રેસીપી. આ પાણી એક અલગ પ્રકારે જ હું બનાવવાની છું, જેને તમે ટુ ઇન વન પાણી પણ કહી શકો છો. એટલે ખાટું મીઠું બંને સાથે બનાવવાની છું અને સાથે ચટપટો મસાલો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો તેને માટે એક પેનમાં એક ચમચી જીરું, એક ચમચી આખા ધાણા, એક ચમચી કાળા મરી અને પાંચ છ સૂકા કાશ્મીરી લાલ મરચાં લીધા છે. આ ચારેયને આપણે થોડા ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. જો તમને મારી વાનગીઓ પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણા મસાલા શેકાઈ ગયા છે તો એને એક મિક્સર જારમાં લેશું અને અધકચરા પીસી લેશું. હવે તમે જુઓ, આપણે મસાલાનો અધકચરો પાવડર કરવાનો છે. હવે ફરી મિક્સર જારમાં પોણો બાઉલ કોથમીર, એક બાઉલ ફુદીનાના પાન, બે લીલા મરચાં, બે ઇંચ જેટલો આદુનો કટકો અને ચાર પાંચ આઈસ ક્યુબ નાખી અને એની ફાઇન પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, તો આપણે પાણી બનાવવાની શરૂઆત કરશું. હવે આમાં મેં પચાસ ગ્રામ જેટલી આમલી અને સો ગ્રામ જેટલો ગોળ, આ બંનેને મેં ગરમ પાણીમાં થોડીવાર પલળવા દીધા હતા અને મસળી લીધા છે. તો હવે આને આપણે એક વાસણમાં ગાળી લેશું. આમાં તમારે ખાટું મીઠું અલગ અલગ પાણી બનાવવાની જરૂર નહીં પડે, આપણે બંને મિક્સ પાણી બનાવવાના છીએ. હવે આપણે એમાં બે ગ્લાસ જેટલું વધારે પાણી ઉમેરશું. પછી એમાં અડધી ચમચી સંચળ પાવડર, એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી ચાટ મસાલો, એક ચમચી પાણીપુરીનો મસાલો અને અડધી ચમચી મીઠું નાખી અને બધું મિક્સ કરી દઈશું.
પછી એમાં દોઢ ચમચી સૂકો મસાલો, બે ચમચી ફુદીનાની પેસ્ટ, અડધી ડુંગળી કાપેલી નાખશું, થોડી કોથમીર અને અડધું લીંબુ નીચોવી દેશું. પછી બધું મિક્સ કરી દેશું અને તમને મસાલો કોઈ ઓછા વધુ લાગે તો એ તમારે નાખી દેવાનો. મને આમાં બંને મસાલા થોડા ઓછા લાગતા હતા એટલે મેં બંનેમાંથી એક એક ચમચી નાખ્યું છે અને થોડી આઈસ ક્યુબ નાખી છે, એટલે આપણું પાણી થોડું ઠંડુ થઈ જાય. આપણું ચટપટું ખાટું મીઠું મિક્સ પાણી તૈયાર થઈ ગયું છે. તો હવે મસાલો જોઈ લેશું. હવે બે બાફેલા બટેટામાં અડધો બાઉલ બાફેલા ચણા લેશું. પછી એમાં અડધી કાપેલી ડુંગળી, થોડો ચાટ મસાલો, થોડો સંચળ પાવડર, થોડું મીઠું, એક ચમચી શેકેલો મસાલો, એક ચમચી ફુદીનાની પેસ્ટ, થોડું લાલ મરચું અને થોડી કાપેલી કોથમીર નાખશું. હવે આ બધા મસાલાને પણ આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું. આમાં મેં ચણા અને બટેટાને મીઠું નાખીને પહેલેથી જ બાફીને રહેવા દીધા હતા. તમે એકવાર મારી રીતે પાણીપુરીનું પાણી અને આવી રીતે મસાલો બનાવવાની ટ્રાય કરજો, બહુ જ સરસ લાગે છે. હવે તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું ચટપટું અને ખાટું મીઠું મિક્સ પાણી તૈયાર થઈ ગયું છે અને સાથે ચટપટો મસાલો પણ. આવી જ નવી વાનગી સાથે ફરી મળશું. Thank you.